તો હાલો મિત્રો, મારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો.
हम मालूम है तेरे बाप को
આજે હું જાઉં છું આપણી વાડીએ ખેતર. આપણે ખાતર વાવવાનું થોડું ઘણું બાકી છે, એટલે હવે 3 વાગી ગયા છે, એટલે હવે આપણે લઈને જઈ ખરપિયો અને રાપ લઈને જઈ, થોડી ઘણી રાપ મારવાની છે અને જઈ વાડીએ.
ગાડી સ્ટાર્ટ કર.
બળદ તો અહીંયા છે. તો મિત્રો, આપણો વીડિયો બધાને સારો લાગે તો થોડોક લાઈક શેર કરજો અને આગળ વધારજો. તો હવે આપણે ફટાફટ જઈએ વાડીએ, નકર વરસાદ આપણને આંબી જાય ને તો આપણું કાંઈ ભેળું થાય નહીં. આપણો રસ્તો પાછો હેવી છે, ટુ વ્હીલ તો હાલે એવું નથી, પણ આ તો ઠીક હાલ્યા જઈએ. આપણી કાંઈ એવું તો છે નહીં કે ભાઈ ફોર વ્હીલ આવે, ટ્રેક્ટર આવે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
રસ્તો ભાઈ ધૂમ ધડાકા જેવો છે આપણો. તો મિત્રો, આપણે પૂગી ગયા છીએ કેનાળે અને ખેતર તો થોડુંક બહુ આઘું છે, એટલે થોડીક હાલવામાં તો તકલીફ પડે, પણ હવે ક્યાં જવું, જવું તો પડશે. આપણો રોજનો ધંધો છે એટલે જવું પડે. કોઈ વાત નહીં, આપણે થોડાક યુટ્યુબ બુટ્યુબમાંથી પૈસા પૈસા આવી જાય પછી કંઈક ટુ વ્હીલ બુ વ્હીલ લેવું. તો આ બધું શક્ય છે, પણ તમે બધા થોડોક સપોર્ટ કરો તો આપણી ભાઈ ટુ વ્હીલ આવી જાય નવે નવું.
अच्छा, हमको सिखा रही है।
બાકાજી બોલાવી પછી. તો મિત્રો, આ ખેતર છે મારા કાકાનું. કાકાએ કપા તો હારો મારો વાવેલો છે
कौन है ये लोग?
અને શોય હારામાં હારો છે.
कहां से आते हैं ये?
આનથી આગળ આપણું ખેતર છે, એમાં આપણે કપાસ વાવેલો છે. આગળ જતા કરીએ આપણા કપાના દર્શન.
नहीं।
તો આજે તો આપણે કમ્પ્લીટ થઈને આવ્યા છીએ, ચશ્મા બસમા પહેરીને આવ્યા છીએ, કારણ કે તો જ માણસો વિલોક જોવે.
गजब बेइज्जती है।
બધા એમ કહે કે ઘેટી ઘેટી મારો તો વિલોક જોવે. તો આજ મને એમ છે કે હું એટી કેટી મારું થોડોક વિલોક બિલોક જોવો તમે બધા, બીજું તો હું. તો અહીંથી હેઠો આવી ગયો છે.
આ હેઠેથી આપણું. તો આ કપાસ છે આપણો. આપણે તો ધોમ ધકાર બિયારો પણ ખેતરમાં જમાડી દીધો છે. પણ હાથી હાંકવાનો વેત છે નહીં આપણે, કારણ કે આપણી પાસે દેશી બળદ, એટલે બળદ થોડાક ધીમા હાલે, પણ ખેતી થાય સારી. મતલબમાં સનાડાની જેમ કાંઈ હાલે નહીં. સનાડો તો આ ડીઝલ નાખ્યું નથી ને હાલ્યું નથી. આપણે થોડુંક ધીમું ધીમું હાલે, પણ હાલ્યા કરે આપણું ગાડું. આપણે પોરથી તો સનેડો લઈ લેવાનો છે, પણ લાગશે થોડીક વાર, આવશે મજા. હવે આપણે જઈ ઓલા હેઠે, બળદું છે ઓલા હેઠે છે શેઠ, ના જવું પડશે આપણે હવે. તો આપણે અહીંથી હાથી હાંકવાનું ચાલુ કર્યું હતું, એટલું હાલી ગયું છે. હવે 8-10 રાપા જેવું બાકી રહ્યું છે. આગળ બાગડ તોલે ઉપાડી લેવાનું છે, એટલે વાત થાય અહીંયા પૂરી. તો આ કપાસ છે મિત્રો એટીએમ. એટીએમ જુઓ તો માથાડા ઢગ થઈ જ જાય, ગમે એવું ખેતર હોય, ગમે એવું હોય ખરું હોવું જોઈએ.
मालूम है तेरे बाप को मत सिखा, चल।
તો આપણે પૂગી જશે બળદું પાઈ, બળદું બાંધેલા છે. હમણાં પાણી પાવાનું બાકી હતું, મોટા ભાઈ પાણી પાવા આવી ગયા છે, ટુ વ્હીલ નીકળ્યા હતા. તો મિત્રો તમને બધાને ખબર છે કે આ બળદનો હિક્કા શું કામ પહેરવામાં આવે? આપણા ગઢિયા પણ આવા હિક્કા લઈને ગયા, બોલો હિક્કા શું કામ પહેરવામાં આવતા? હું કહું તમને બધાને, આ સિક્કા છે ને એ આપણા કપાસ કે બીજું કાંઈ હોય ને એ ખાય નહીં ને એટલા માટે પહેરવામાં આવે છે.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
હવે તો બળદ છે ને હાલવા કરતાં તો ખાવામાં વધારે ધ્યાન આપે, એટલા સિક્કા પહેરવામાં આવે છે. તો આપણે આ ભાઈને હીકું પહેરાવી દીધું છે એકદમ કમ્પ્લીટ. તો આને કહેવાય ઓણિયો. ઓણિયો બાંધીએ આપણે. ઓણિયો બાંધવામાં શું કામ આવે કે ઓણિયામાંથી આપણે ખાતર નાખવાનું હોય એટલા માટે ઓણિયો બાંધવો જરૂરી છે આપણે. એટલે જો આ રીતે ખાતરમાં નાખી દેવાનું ને પછી ખાતર ઓણિયામાં નાખવાનું એટલે વવાતું જાય, એટલા માટે ઓણિયો બાંધવામાં આવે છે.
આ જો અમારે નરસિંહભાઈએ ડોલ પણ ભરી લીધી છે અને ઓવણીમાં નાખ્યા પણ છે.
હા.
તો હવે આપણે ખાતર તો વવાઈ ગયું છે, હવે રાપ બનાવવાનું ચાલુ કરીએ આપણે. આ બાપ દીકરો બે મથે છે, દાઠા બાઠા ખોલે છે અને રાપ બનાવવાની તૈયારી કરે છે.
એટલે બોલ, એ રેવા દે તું અને આ બોલ.
હા.